અમદાવાદના ખોખરામાં શિક્ષણ જગતને લાંછન લગાડનાર કિસ્સો સામે આવ્યો છે. ખોખરામાં પ્રોગ્રેસિવ એજ્યુકેશનના જિજ્ઞેશ ગોહિલે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું છે. તો દુષ્કર્મ આચરી અશ્લીલ ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપતા વિદ્યાર્થીનીએ પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે વિદ્યાર્થીનીની ફરિયાદના આધારે સંચાલક સામે કાર્યવાહી કરી છે. ખોખરા પોલીસે આરોપી જિજ્ઞેશ ગોહિલની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. આરોપી અગાઉ પણ કોઈ વિદ્યાર્થીની સાથે આવું કૃત્ય કરેલ છે કે નહીં તેને પણ લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Vikramsinh Zala, Ahmedabad.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.